નમસ્કાર, Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. મણીનગર શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે ફાયર સેફ્ટી અવેરનેસ કાર્યક્રમ યોજાયો. મણીનગર શ્રી મુક્ત જીવન સ્વામિનારાયણ મંદિર પરિસરમાં આવેલ સ્વામી બાપા સેવાશ્રમ હોલ ખાતે મણીનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના સંતો મહંતોના આશીર્વાદ સાથે ઇન્ટરનેશનલ હ્યુમન રિસોર્સ અને કાઉન્સિલ બેનર હેઠળ મણિનગરમાં ફાયર સેફ્ટી અવેરનેસ માટે ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના મુખ્ય અતિથિ સાજિદ ખાન પઠાણને આમંત્રિત કરવામાં આવ્યા હતા, જેઓ India Limca book of award વિજેતા રહી ચૂક્યા છે અને ભોપાલ બીએમસીના ફાયર ઓફિસર તરીકે પણ ફરજ બજાવે છે. આ અવેરનેસ તાલીમના કાર્યક્રમ આયોજન આઈએચઆરડીસી ઇન્ડિયા અને સિવિલ ડિફેન્સના ક્યુઆરટી ઇન્ચાર્જ બ્રિજેશભાઈ શાહ દ્વારા કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નિસ્વાર્થ ભાવે સમાજ સેવા કરનાર દેશપ્રેમી એવા નાગરિક, સંરક્ષણ દળના અધિકારીઓ, વોર્ડના મેમ્બરોનું રેસ્ક્યુ ટીમ સાથે જોડાયેલ સાહસિક યુવકો, યુવતીઓ, વડીલો, પત્રકારો, સ્થાનિક નાગરિકો જોડાયા હતા. આ ફાયર સેફ્ટી અવેરનેસ કાર્યક્રમમાં અવનવી ફાયરની ઘટનાના સમયે સૂઝબૂછ સાથે આગથી બચાવ કે બચવા કામગીરી કરવાની જુદી જુદી ટેકનિક પ્રેક્ટિકલ રીત સાથે શીખવવામાં આવી હતી, તેમજ આગની ઘટના સમયે સાવચેતીના ભાગરૂપે શું કરવું અને શું ન કરવું તેની પણ સમજ આપવામાં આવી હતી. આ ફાયર સેફ્ટી અવેરનેસ કાર્યક્રમની પૂર્ણાહુતિ બાદ કાર્યક્રમમાં જોડાયેલ તમામ સાહસિકોને India Limca book of award વિજેતાને ભોપાલ બીએમસીના ફાયર ઓફિસર સાજિદ ખાન પઠાણ અને આઈએચઆરડીસીના પ્રોજેક્ટ ડાયરેક્ટર ગજેન્દ્રસિંહ બિહોલાના હસ્તાક્ષર સાથે પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.